સંકલનના તમામ પદાધિકારીઓ અમારી આજુબાજુના તમામ સમાજના ઠાકોરો દરબારો યુવાનોને વડીલો અમારા ગામના તમામ યુવાનોને વડીલો આજુબાજુ જોઈતા ગામના દરબારો ક્ષત્રિયો તમામ આ મોહનવાસ ને પસંદ કર્યું અમારા માટે સૌથી ગૌરવની ઘડી અમારા બાપ દાદાઓ વખત થી આ જાગીરી સાથે છીએ હતા અને રહીશું એમના સુખ સાથે એમણે જે અમને જે રજવાડામાં જે જમીનો ભેટ આપી છે અને જે ભોગવ્યું છે આજે એમને પરત આપવાનો સમય બાકી ગયો એમના સુખમાં સુખ અને એના દુખમો દુખ આપણે તમામે હાથ ઊંચો કરીને આ સમર્થન યાત્રાને એમની અસ્થિરતાને જે કૃપાલાજીએ જે હનન કર્યું છે એનો પ્રતિકાર આપવાનો જે સમય પાકી ગયો છે ત્યારે હું તમામ આપણી બાજુના યુવાનો વડીલો તમામ જ્ઞાતિના આગેવાનોને આજ્ઞા કરી વિનંતી કરું છું કે આ સમય પાકી ગયો છે અહંકાર સામે નમ્રતાથી બતાવી દેવાનું હું પસંદ કર્યું આપ સૌને ખૂબ ખૂબ આનંદ સાથે ધન્યવાદ આપું છું

સકરાભાઈ જો આપણને સમર્થન જાહેર કરવા માટે આવ્યા છે ચાવડા બાપુ આજુબાજુ કામ માંથી વધારે તમામ સમાજના વડીલો ભાઈઓ અને બાળકો અમે દલિત સમાજ આજથી આઝાદી પહેલા પંચોતેર પહેલા જરે રાજા મહારાજો રજવાડો હતો ત્યારથી અમે તમારી જોડે છે તમારા સાહકારથી આગળ વધ્યા છે એનો નમૂનો બાબા સાહેબ અમે કહે છે કે બરોડાના મહારાજા ગાયકવાડ સાહેબે અમારા બાબા સાહેબે જે સમયે પૈસા ન જે સમયે કડવા અનુભવા હતા એ સમય દરમિયાન જે ગાયકવાડ સાહેબે સહકાર આપ્યો એને ભણવા માટે શિષ્યવૃત્તિ આપી અને જે મદદ કરી છે

સરસ વાત કરી એકવાર જય ભવાની આપણે આ ભારત દેશને શું નથી આપ્યું તેતાલીસ ગઢ આપ્યા ફોર્ટી થ્રી ગઢ આઠ હજાર સાતસો કિલ્લા પાંચસો બાસઠ રજવાડા ચાલીસ લાખ એકર જમીન આ બધું આપ્યું છતાં પણ આપણે એક રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી ભાજપ ને શરમ આવી જોવે આ વાત ઉપર હવે આગળ આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહેમાન શ્રી કરણસિંહ જાવડા બાબુ ને વિનંતી કરું કે તે આ આંદોલન બાબતે આપણને આગળ વાત કરશે